હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ એકદમ હેલ્ધી ટેસ્ટી એવી ખજૂરની બરફી બનાવીશું. જે ખજૂરની બરફીમાં આપણે ગોળ, ખાંડ કે કંઈ પણ વસ્તુ નહીં નાખીએ. તો ખજૂરની બરફી બનાવવા માટે મેં અહીંયા અંજીર લીધેલા છે. એના પછી એકદમ પોચો રૂ જેવો ખજૂર લીધો છે. એના પછી બરફીની અંદર નાખવા માટે બદામ અને કાજુ પણ આપણે લીધેલા છે. એના પછી આપણે નાખીશું તેમાં મખાના. તો સૌથી પહેલાં આપણે ખજૂરની અંદરથી ઠળિયા હોય તે આપણે કાઢી લઈશું. તો અહીંયા ખજૂરની બરફી બનાવવા માટે એક બાઉલ ભરીને મખાના લીધેલા છે, એક બાઉલ ભરીને અંજીર અને બે બાઉલ ભરીને લીધેલો છે ખજૂર. એના પછી એક મોટું બાઉલ ભરીને આપણે કાજુ બદામ લીધેલા છે. તો ખજૂરની બરફી બનાવવા માટે બધી વસ્તુ આપણી રેડી છે. તો સૌથી પહેલાં આપણે જે મખાના છે તેને આપણે હલકા એવા શેકી લઈશું, એટલે ક્રિસ્પી કરારા થઈ જાય એટલે તેમનો પાવડર બનાવવાનો છે. તો અહીંયા આપણે મખાનાને શેકીને રેડી કરી લીધેલા. હવે કાજુ બદામને પણ આપણે શેકીને રેડી કરી લઈશું. તો કાજુ બદામ પણ શેકાઈ ગયેલા. તો કાજુ બદામ અને મખાના ત્રણેય થોડાક ઠંડા થઈ જાય પછી તેમનો પાવડર બનાવીને રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં જે કઢાઈમાં આપણે મખાના અને કાજુ બદામ શેક્યા તેમાં જ આપણે અડધો કપ જેટલું ઘી નાખી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં એડ કરીશું આપણે અંજીર. એના પછી આપણે બધો જ ખજૂર એડ કરી દઈશું. તો અંજીર અને ખજૂરને બેવને આપણે ઘીની સાથે સોતે કરીશું ને તો ફટાફટ અંજીર અને ખજૂર સોફ્ટ પણ થઈ જશે અને મસ્ત એવો ફ્લેવર પણ આવશે ઘીનો સરસ એવો આ બરફીની અંદર. તો આ બાજુ આપણે ખજૂર અને અંજીરને શેકી રહ્યા છે ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણા મખાના અને કાજુ બદામ પણ ઠંડા થઈ ગયા હશે, તો તેનો પાવડર બનાવીને આપણે રેડી કરી લઈએ. અને બીજી સાઈડ આપણે ધીમા ગેસ ઉપર અંજીર અને ખજૂરને આપણે મિક્સ કરી રહ્યા છે, વચ્ચે વચ્ચે તેને હલાવતા પણ જઈશું. તો કાજુ બદામ અને મખાના ત્રણેય એક સાથે જ આપણે મિક્સરના કન્ટેનરમાં બધી વસ્તુ એડ કરી દીધેલી. ત્રણેયનો દરદરા જેવો પાવડર આપણે બનાવી લઈશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver.
તો અહીંયા આપણે મખાના કાજુ બદામનો પાવડર આવો આવી રીતના દરદરા જેવો બનાવી લીધેલો. હવે બીજી સાઈડ આપણા અંજીર અને ખજૂર સોફ્ટ થઈ ગયા છે, વચ્ચે વચ્ચે આપણે હલાવતા પણ જતા હતા. તમે જોઈ શકો છો ખજૂર તો બિલકુલ દેખાતો નથી, એકદમ ગળી ગયો ઘીની સાથે. તો હવે મેશર હોય કે લાકડાનો આવો ડટ્ટો હોય તેનાથી આપણે મેશ કરી લઈશું. તો અહીંયા ખજૂર અને અંજીરને સરસ રીતે મેશ કરી લીધેલા. હવે સ્વાદ મુજબ ઇલાયચીનો પાવડર નાખીશું. ઇલાયચી પાવડર નાખીને મિક્સ કરીને હવે આપણે જે મખાના કાજુ બદામને ક્રશ કર્યા હતા તે બધા જ એડ કરી દઈશું. તો આ ખજૂર બરફીની અંદર મખાના અને કાજુ બદામ જરૂરથી નાખજો, બહુ જ સરસ લાગશે અને બરફીના પીસીસ પણ એકદમ પરફેક્ટ રીતે પડશે. કેમ કે નકરી ખજૂરથી આપણે બરફી બનાવતા હોઈએ ને તો એકદમ પોચી જેવી થતી હોય છે, પણ મખાના અને કાજુ બદામ ભરપૂર નાખશો ને તો બરફીનો ટેસ્ટ પણ સરસ આવશે અને મસ્ત પીસીસ પણ પડશે.
તો અહીંયા આપણે બરફીનું મિશ્રણ મિક્સ કરી લીધેલું. હવે આપણે આ બરફી એક થાળીમાં પાથરી દઈશું, સરસ રીતે દબાવી દઈશું એટલે તેમના પીસીસ પણ પરફેક્ટ રીતે પડશે.
Empty hearts and neon lights, they're playing with my mind.
તો અહીંયા બરફીને સરસ રીતે દબાવી દીધેલી. હવે ઉપર થોડુંક એવું ઘી નાખીશું એટલે બરફીની ઉપર થોડીક શાઇન પણ આવે અને બરફી આપણી સેટ પણ સરસ રીતે થઈ જાય. તો ખજૂરની બરફીને સરસ રીતે ફેલાવી લીધેલી. હવે તેમને કટ કરીને રેડી કરી લઈશું.
Just to find somewhere that finally feels like
તો બનાવીને તરત જ આ બરફી ખાઈ શકશો અને તરત જ તમારા પીસીસમાં કટ થશે. ફ્રીઝમાં મૂકવાની બિલકુલ જરૂર નથી, કેમ કે ભરપૂર આપણે ડ્રાય નટ્સ ને એવી બધી વસ્તુ નાખીને એટલે મસ્ત બરફી સેટ થઈ ગઈ છે અને ખાવામાં રિયલી બહુ જ ટેસ્ટી બની હતી. ખજૂર ભરપૂર હોય એટલે ગોળ કે ખાંડ કે કઈ વસ્તુ નાખવાની જરૂર નથી પડતી. તો શિયાળાની ઠંડીમાં આ બધી વસ્તુ હેલ્ધી અને ગુણકારી હોય તો જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
To where we started out. Get me out of now. To where we started.